જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે શ્રાદ્ધ ચાલુ થઈ ગયા છે પૂનમના, તો આપણે શ્રાદ્ધ માટે સ્પેશિયલ ખીર બનાવીશું આજે. એકદમ સરસ અને ફટાફટ બની જાય એ રીતના આપણે ખીર બનાવીશું. મેં એક વાટકો આપણે ચોખાનો 1 કલાક માટે ધોઈને પલાળી દીધા હતા. એકદમ સરસ વોશ કરી લેવાના છે. અને એક વાટકો આપણે ખાંડ લીધી છે અને 5 ચમચી આપણે મલાઈ લીધી છે અને આપણે બધા ડ્રાયફ્રૂટ લીધા છે, કાજુ, પિસ્તા, બદામ, ચારોલી અને આપણે જાયફળ ને એલચી નાખીશું. આપણે ચારોલી કમ્પલસરી છે. ચારોલી નાખવાથી એકદમ મસ્ત આપણી ખીર બનશે, એટલે ચારોલી તમે સ્કીપ ન કરતા. તમે બાકી ડ્રાયફ્રૂટ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો, પણ ચારોલીથી એકદમ મસ્ત આપણે ખીર બનશે. હવે આપણે જઈશું ચૂલા તરફ. આપણે મલાઈને પહેલાં ફેટી લેવાની છે. આપણે ફ્રેશ મલાઈ લેવાની છે. આપણે જે ફ્રેશ મલાઈ આવે છે તે લેવાની છે. આપણે એક બે દીની વાસી ફ્રીજમાં પડી હોય તે નથી નાખવાની. આપણે દૂધ ઉપર જે તર વરે છે તે મલાઈ છે. આપણે એકદમ સરસ ફેટી લીધી છે. ફેટી નાખવાથી એકદમ મસ્ત આપણી ખીર બનશે. મલાઈ નાખવાથી આપણે મલાઈદાર આપણે ખીર બનશે. હવે આપણે મલાઈ ફેટાઈ ગઈ છે. આપણે એક તપેલી લીધી છે. તમે કોઈ પણ વાસણ લઈ શકો છો, નોનસ્ટિક કે તે પણ. આપણે પેલા તપેલીમાં ઘી લગાવી દેશું. ઘી લગાવવાથી આપણી ખીર ચોટશે નહીં જરા પણ, એટલે આપણે પેલા ઘી લગાવી દેશું. સરસ આપણે ઘી સરસ લગાવી લીધું છે. હવે મેં ઘી એક તપેલીમાં ગરમ કરી લીધું છે, તે આપણે બહાર નાખી દઈશું. ફૂલ ફેટ દૂધ લેવાનું છે. મલાઈ ઉતારીને આપણે ખીર નથી કરવાની, તો મીઠી નહીં બને. મેં 1 લીટર દૂધ લીધું છે. આપણે આ ખીર દૂધમાં જ ચોળવવાની છે, એટલે આપણે એકદમ મસ્ત મીઠી ખીર બને. આપણે દૂધ ગરમ થવા દેવાનું છે, ત્યારબાદ જ ચોખા ઉમેરવાના છે. આપણે દૂધમાં ઉફાણો આવી ગયો છે. હવે આપણે ચોખા ઉમેરી દેશું. આપણે ખીચડિયા ચોખા આવે છે તે લેવાના છે આપણે ખીર માટે. બાસમતી નથી લેવાના, બાસમતીથી એકદમ મસ્ત ખીર નથી બનતી. આ ખીચડિયામાંથી એકદમ સરસ ખીર બનશે, એટલે આપણે ખીચડિયા ચોખા લેવાના છે. આપણે એકદમ સરસ ધીમા ગેસે ચડવા દેવાના છે. હવે આપણે ધીમો ગેસ રાખીને ચડવા દેશું. આપણે 10 મિનિટમાં ફટાફટ આપણી ખીર બની જશે. આપણી ખીર મસ્ત ચડી ગઈ છે. હવે આ સ્ટેપ ઉપર આપણે પેલા મલાઈ ઉમેરી દેશું. આપણે જે મલાઈ લીધી છે તે. પેલા બધું મિક્સ કરી દેશું. હવે આપણે જે ઇલાયચી પાવડર લીધો છે તે ઉમેરી દેશું. મેં ખાંડ સાથે ખાંડીને લીધો છે. આપણે ખાંડી નાખવાથી એકદમ મસ્ત બને છે. હવે આપણે જાયફળ નાખી દેશું.
હવે બધું આપણે પહેલાં મિક્સ કરી દઈશું સરસ. એકદમ મલાઈદાર આપણી ખીર તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ. આપણે જો બનાવીને પરબારું જમવાનું હોય તો આપણે સેજ કઠણ રાખવાની છે અને જો આપણે થોડી વાર રહેવા દેવાનું હોય તો આપણે આ રીતના રાખીશું, એટલે આપણે જમવાનો ટાઈમ થશે એટલે પરફેક્ટ આપણી ખીર થઈ જશે. હવે આપણે જે ડ્રાયફ્રૂટ લીધા છે તે ઉમેરી દેશું બધા. હવે આ બધું ફરી આપણે મિક્સ કરી દઈશું સરસ. હવે આપણે ખાંડ ઉમેરી દેશું. ખાંડ ઉમેરીને બધું આપણે મિક્સ કરી દઈશું. આપણે ખાંડ ઉમેરી છે એટલે પાણી છૂટું પડશે, એટલે આપણે થોડી વાર ચડવા દેવાની છે, એટલે મસ્ત બની જાય. આપણી ખીર તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરીશું. હવે આપણે એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે સર્વ કરીશું. એકદમ સરસ અને એકદમ ફ્લેવરફુલ આપણી ખીર તૈયાર થઈ ગઈ છે, મસ્ત મજાની. આપણે ખાવામાં સ્વાદ બમણો કરી દઈએ તેટલી મસ્ત આપણી ખીર બની છે. આપણે આ પિતૃ પક્ષમાં, આપણે શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને શ્રાદ્ધ નાખતા હોય તો આ રીતના આપણે નાખીશું. હવે આપણે ઉપરથી પહેલાં ઘી ઉમેરી દઈશું. ઘી નાખવાથી એકદમ મસ્ત ખીર આપણી ફ્લેવરફુલ બને છે. હવે આપણે ખીરને સજાવી દઈશું મસ્ત સરસ આ રીતના. આપણે મસ્ત મજાની ખીર તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ. હવે આપણે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.